વડોદરા શહેરમાં ફરી એકવાર નાના બાળકોના જીવ સાથે રમત રમાઈ હોવાની ઘટના સામે આવી છે. વડોદરામાં મેળામાં ચાલુ રાઇડના દરવાજા ખુલી ગયા હોવાનું સામે આવ્યું. બાળકોની રાઇડના દરવાજા ખુલતા બાળકોના જીવ જોખમમાં મુકાતા, જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ બાળકને ગંભીર ઇજાઓ થઈ ન હતી. ત્યારે આ ઘટનાએ હરણી બોટ દુર્ઘટનાની યાદોને તાજી કરી છે. મળતી માહિતી અનુસાર વડોદરા માંજલપુરના અવધૂત ફાટક સામે આવેલ રાજવી જગ્યા પર રોયલ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં બાળકો માટે અનેક રાઇડ્સની સુવિધાઓ પણ ઉપલબ્ધ છે. ત્યારે ગઈકાલે ક્રિસમસ સંધ્યાએ મોટી સંખ્યામાં શહેરીજનો આ સ્થળની મુલાકાતે પહોંચ્યા હતા. આ સમયે બાળકો હેલિકોપ્ટર રાઇડમાં બેસી મોજ મસ્તી કરી રહ્યા હતા. રાઇડ્સમાં 12 જેટલા બાળકો સવાર હતા. દરમિયાન રાઇડ્સની કડી ખુલી જતા બાળકો હવામાં ટીંગાયા હતા અને બાળકો નીચે પટકાયા હતા. આ જોતા બાળકોના થોડા સમય માટે માતા પિતાના શ્વાસ અદ્ધર પણ થઈ ગયા હતા. જો કે બાળકોને ઈજા ન પહોંચતા મોટી દુર્ઘટના ટળી હતી. જો કે આ ઘટના બની ત્યારે ઓપરેટર સ્થળ છોડીને ભાગી ગયો હતો. ત્યાં હાજર સહેલાણીઓએ વાયરો ખેંચી જાતે રાઇડ્સને અટકાવી હતી. ત્યારે આ ઘટના બાદ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને સુપરવાઇઝર અને રાઇડ ચલાવનારની અટકાયત કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.